સુરતમાં વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી નવમી માર્ચના રોજ બે હજાર પચીસના રોજ એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે બાવીસ ડિસેમ્બરના રોજ લગ્નના બંધનમાં બંધાનાર દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યા હતા દાન દાતારી અને દિલાવરીની ભૂમિ સુરતમાં છાસવારે મહાલગ્નોત્સવના આયોજનો થતા રહે છે ત્યારે આગામી સમયમાં યોજાનારા એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્નને લઈને સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું દીકરીઓને રોટલા ફૂલેકાના જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લગ્નના બંધનમાં બંધનાર દીકરીઓને પાનેતર વિતરણ કરવામાં આવ્યા હતા વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલભાઈ માલવિયાએ કહ્યું કે આગામી નવમી માર્ચના રોજ બે હજાર પચીસના એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે જે અંતર્ગત ડાયરાની સાથે સાથે જૂની દીકરીઓ કે જેમના લગ્ન થઈ ચૂક્યા છે તેમના માટે રોટલાનું અને નવી દીકરીઓ માટે ફૂલેકાનું આયોજન કરવામાં આવ્યું હતું આજે જ સાથે જ પાનેતર વિતરણનું આયોજન કરવામાં આવ્યું છે સામાન્ય રીતે સમૂહ લગ્ન થતા હોય છે ત્યારે વિદ્યા વિકાસ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના સાતમા લગ્ન સમારોહમાં વિશેષ આયોજન કરવામાં આવ્યું છે ગત વર્ષે એકસો પચીસ લગ્ન થયા હતા આ વર્ષે એકસો એકત્રીસ લગ્ન થનાર છે સમૂહ લગ્ન થકી ખોટા ખર્ચા અટકાવી શકાય છે આ વખતે અમે દીકરીઓ અને કુમારોની ઈચ્છા પ્રમાણે વરઘોડાનું આયોજન કર્યું છે એ વરઘોડો કોઈને અડચણરૂપ ન થાય

એમને રોટલો અને નવી દીકરીઓને આપણી સંસ્કૃતિ પ્રમાણે ફૂલેકું આ બંને દીકરીઓની સાથે જે નવી દીકરીઓ આવતી છે એકસો ને એકત્રીસ એમને પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખેલો છે કરીને કેટલી દીકરીઓના સમૂહ લગ્નમાં કેટલા યુગલોના લગ્ન થઈ ગયા અથવા આવતા નવ ત્રણ તારીખના એકસો ને એકત્રીસ દીકરીઓના લગ્ન છે અને આમની અંદર લગભગ પાંત્રીસથી સાડત્રીસ હજાર માણસોનો આ કાર્યક્રમ છે વિદ્યા વિકાસનો આ સાતમો સમૂહ લગ્ન છે ગયા વર્ષે એકસો ને પચીસ હતા છઠ્ઠો સમૂહ લગ્ન આ વખતે એકસો ને એકત્રીસ છે સાતમો સમૂહ લગ્ન સમૂહ લગ્ન તો બધા કરતા હોય છે પણ વિશેષતામાં આમ ગણીએ ને તો જે ખોટા ખર્ચાઓ થાય છે એ ખોટા ખર્ચાઓને દંભીને જે દીકરીઓની તમામ ઈચ્છાઓ છે એ પૂરી કરવા માટે આ વખતે અમે અને કુમારોનો વરઘોડો રાખ્યો છે પણ વરઘોડો એવો કે જેમાં કોઈ વ્યક્તિને અડચણરૂપ ન થાય ટ્રાફિક ન થાય એને દીકરીઓની ઈચ્છા પૂરી થાય એ રીતના અમે વરઘોડાનું વિશેષ આયોજન કરેલું છે